શિવશક્તિ માર્કેટમાં છેલ્લા 27 કલાકથી આગની ઘટના બની છે. ગેરકાયદે બાંધકામોના લીધે આગ ઓલવવામાં મુશ્કેલી. પાર્કિંગની સાથે ટેરેસ પર બનાવી દેવાયા શેડ્સ, જે ગેરકાયદે. ટેરેસ પર પતરાના શેડના લીધે ફાયર વિભાગને આગ પર કાબુ મેળવવામાં પરેશાની. આગ લાગી ત્યારે ગેરકાયદે બાંધકામ થયાની હકીકત સામે આવી છે.
રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટમાં આવેલ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં છેલ્લા 27 કલાકથી બેકાબુ આગ છે. એમાં હવે આ માર્કેટના કંઈક ને કંઈક નવા કૌભાંડો અને નવા ગેરકાયદે બાંધકામો પણ બહાર આવી રહ્યા છે. અત્યારે તસવીરમાં ઉપર હું છત ઉપર જે પતરા દેખાડી રહ્યો છું એ પતરા ગેરકાયદે રીતે આખો શેડ બનાવવામાં આવ્યો છે. માત્ર એક જ તરફ નહીં, પરંતુ આખી માર્કેટમાં આખું ટેરેસ કવર કરી દેવામાં આવ્યું છે. આખા ટેરેસ ઉપર પતરાના ગેરકાયદે શેડ બનાવી દેવામાં આવ્યા છે અને ત્યાં હજારો નહીં લાખો મીટર કાપડ અત્યારે પડ્યું છે. આ આગ લાગી ત્યારે સામાન્યતઃ આવા સંજોગોમાં ઘણી વખત ફાયર બ્રિગેડ ઉપરથી, મકાનની ઉપરથી પણ નીચે જઈને આગ ઓલવવાનો પ્રયાસ કરતા હોય છે, પરંતુ આ ગેરકાયદે બાંધકામ, આ ગેરકાયદે રીતે જે શેડ ઊભો કરી દેવામાં આવ્યો હતો તેને કારણે જે મહાનગરપાલિકાનું ફાયર બ્રિગેડ છે એ ઉપરથી નીચે જઈ શક્યું નહીં અને પરિણામે આગ અત્યારે વધુ પ્રસરી રહી છે. સાથે સાથે આ જે આગમાં ઓલવવામાં વધારે મુશ્કેલી અહીંયા પાર્કિંગની અંદર ગેરકાયદે રીતે પતરાના શેડ ઊભા કરી દેવામાં આવ્યા છે એ પણ સૌથી મોટું કારણ છે. સુરત મહાનગરપાલિકાના ભ્રષ્ટ વહીવટકર્તાઓનો આ સીધે સીધો નમૂનો અહીંયા દેખાઈ રહ્યો છે. ઇમ્પેક્ટ ફીના નામે જો કંઈ આમાં કારસ્તાન થયા હશે તો ચોક્કસ આ તમામ પાપના ભાગીદાર સુરત મહાનગરપાલિકાના અધિકારીઓની સાથે સાથે આ બિલ્ડિંગ, આ ટેક્સટાઇલ માર્કેટના વહીવટકર્તાઓ અને બિલ્ડર ખુદ છે, કારણ કે બિલ્ડરની પરમિશન વગર ઉપરનો આખો ગેરકાયદે શેડ બને નહીં અને બન્યો છે. અને હવે આ તમામ પોપડાઓ બહાર નીકળશે ત્યારે સુરત મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ કે પદાધિકારીઓ માત્ર એટલું કહી રહ્યા છે કે કડક પગલાં ભરાશે. ભૂતકાળનો અનુભવ છે કે સુરત મહાનગરપાલિકાના એક પણ અધિકારીને ક્યારેય કડક પગલાંનો ભોગ બનવું પડ્યું નથી. આ કેસમાં પણ કડક પગલાં ભરાય અને કોઈ અધિકારીની સામે શિક્ષાત્મક પગલાં લેવાય તેવી કોઈ શક્યતા હાલ દેખાતી નથી. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.